રાજકોટમાં ટીઆરબી ગેમ ઝોન અગ્નિકાંડમાં અઠ્યાવીસ નિર્દોષ જિંદગીઓ હોમાઈ જતા રાજ્યભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ત્યારે રાજકોટની ઘટના બાદ પાલનપુર નગરપાલિકાનું રેઢિયાળ તંત્ર કુંભકર્ણની ગાઢ નિંદ્રામાંથી જાગ્યું છે. પાલનપુર પાલિકા દ્વારા આજે ફાયર સેફ્ટીના સાધનોના અભાવ અને ફાયર સેફ્ટીની એનઓસી મુદ્દે ડીસા હાઈવે પરના બે મોલ અને આબુ હાઈવે પર આવેલ એક મોલ સીલ કરવામાં આવ્યા હતા. આમ આજે પાલનપુરમાં પાલિકાએ ત્રણ મોલને સીલ કર્યા છે. રાજકોટ અગ્નિકાંડ બાદ જાગેલી પાલનપુર નગરપાલિકા દ્વારા ફાયર સેફ્ટી મુદ્દે તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે ડીસા હાઈવે પર આવેલા વન સેન્ટર અને ઓશિયા મોલ અને આબુ હાઈવે પર આવેલ સંકેત ઇન્ડિયા મોલમાં ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ અને ફાયર સેફ્ટીની એનઓસી ન હોવાથી આ બંને મોલ સીલ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. જોકે આજ દિન સુધી આ બંને મોલ ધમધમતા હતા. રોજના હજારો ગ્રાહકો મોલમાં ખરીદી કરવા આવતા હોય છે, ત્યારે આજ દિન સુધી ફાયર સેફ્ટી મુદ્દે આંખ મિચામણા કરનાર પાલિકા તંત્રએ રાજકોટની ઘટના બાદ સીલ મારતા પાલિકાની કાર્યવાહી પણ ચર્ચાસ્પદ બની છે.
બન્યો એ રાજકોટના બનાવ પછી એ દિવસથી જ સતત રાજ્ય સરકારનું માર્ગદર્શન, સૂચનાઓ, પરિપત્રો, ઓર્ડર્સો અને કાલે રાત્રે જ પણ અમને એક ઓર્ડર જે મળ્યો છે રાજ્ય સરકાર તરફથી કે હવે તો નોટિસ પણ આપવાની જરૂર નથી, જો ત્યાં એની યોગ્ય સિસ્ટમો કાર્યરત ના હોય તો એની ઉપર સીધી ફોજદારી કાર્યવાહી કરીને પોલીસ ફરિયાદ કરવાની છે. તેમ છતાં પણ અમારી પાસે સર્વે થયા મુજબ જે જે આવા પબ્લિક ગેધરિંગ પ્લેસો ઉપર આવી જે ક્ષતિઓ જણાઈ હતી એમાં મેજરલી કહી શકાય એવી એક ઓશિયા મોલ કે જ્યાં સતત પબ્લિક આવતી હોય છે, એની બે હજાર વીસની રિન્યૂ થયા વગરની એનઓસી હતી, તેમજ એની સિસ્ટમ આજે પણ કાર્યરત નહોતી અને ત્યાં પણ ઓર્ગેનિક માલ, ચોખા, તેલ આવું ગોડાઉન ભરેલું હોવાથી ત્યાં આગ લાગવાના સંભવ અને લાગ્યા પછી બુઝાવવા માટે પણ ખૂબ મોટી તકલીફ પડે એવી પરિસ્થિતિ હતી, માટે એ મોલ સીલ કર્યો છે. બીજું એક ગુરુ ઓર્થોપેડિક હોસ્પિટલ, જેને અમે અગાઉ પણ ત્રણ વાર નોટિસ આપી હતી, એ ડૉક્ટર કોઈ પણ કયા રીતે કયામાં નહોતા અને ચોથે માળ હોસ્પિટલ હતી એટલે એ હોસ્પિટલમાં પણ બહુ રિસ્ક હતું, એટલે એ પણ સીલ કરી છે. બીજી સંકેત ઇન્ડિયાના બેઝમેન્ટમાં કોઈ ક્લાસીસ ચલાવતું હતું, ત્યાં પણ કોઈ પણ જાતની સિસ્ટમ નહોતી, એ પણ સીલ કર્યું છે. હજુ પણ ડૉક્ટર હાઉસની અંદર અમને કેટલાક એવી કેટલીક ઇમારતો જણાયેલી છે કે જ્યાં ફક્ત સિસ્ટમ દેખવા પૂરતી જ લગાવેલી છે, અમારી જાણમાં આવેલું છે. અત્યારે અમારી ટીમ છે ત્યાં અને અમે ડૉક્ટર હાઉસમાં પણ સીલ કરીશું. એ સિવાય ડેરી રોડ ઉપર જ્યાં સૌથી વધારે ક્લાસીસ આવેલા છે, ઓછામાં ઓછી સાતથી આઠ લાઇબ્રેરીઓ આવેલી છે, એ લાઇબ્રેરી ચોથા માળે લાઇબ્રેરીઓ છે, એની સિંગલ એન્ટ્રી છે, બીજી બાજુ એક્ઝિટની કોઈ એન્ટ્રી જ નથી. જો ત્યાં પણ કોઈ મોટું ડિઝાસ્ટર થાય તો કેટલાય બાળકો, નાના બાળકો કે વિદ્યાર્થીઓને નુકસાન થાય. આવી જેટલી અત્યારે હાલ અમે લગભગ પંચાણુંથી એકસો પાંચ મિલકતોને આજે અમારી ટીમને નોટિસ આપવા મોકલી છે. એમને ત્રણ દિવસની નોટિસ આપી છે. ત્રણ દિવસની નોટિસ બાદ જો પણ જો એ લોકો કોઈ કાર્યવાહી નહીં કરે તો ના છૂટકે અમારે એ મિલકતોનું લાઇટ કનેક્શન, નળ કનેક્શન, કે ગટર કનેક્શન એ કાપવું પડશે અને જરૂર પડશે એ તો અમે એની મિલકતો પણ સીલ કરીશું. હવે આ બાબતમાં કોઈનું પણ ચલાવી નહીં લેવાય. કોઈનો પણ જીવ જાય એવી કોઈ પણ પ્રક્રિયા હશે તો અમે છોડીશું નહીં અને એમાં કોઈનું સાંભળવામાં આવશે નહીં.